જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શનેશ્વરની કથા સાંભળશું જે સાંભળવા માત્રથી જ શનિદેવની અઢી વર્ષની નાની પનોતી સાડા સાતી પનોતી ચાર પાયાની પનોતી આદિથી મુક્તિ મળે છે જેમના જીવનમાં દુઃખ આપત્તિ સંકટ તેમજ ગ્રહ દશામાં શનિદેવ નડતા હોય તેમણે આ કથા શનિવારે અથવા તો શનિ જયંતિના દિવસે જરૂર સાંભળવી જોઈએ જે સાંભળવા માત્રથી જ શનિદેવ પ્રસન્ન થઈ તેના જીવનના દરેક સંકટ દુખ દર્દ દૂર કરે છે તો શણેશ્વરની વ્રતકથા શરૂ કરીએ બોલો શની દેવની જય ઘણા પ્રાચીન કાળની આ વાત છે સૂર્ય ચંદ્ર મંગળ બુધ બૃહસ્પતિ શુક્ર શનિ રાહુ અને કેતુ આ નવ ગ્રહ એકઠા થયા અને વાતોય અલગ ગયા સૂર્ય કહે તમારા બધામાં હું સર્વશ્રેષ્ઠ છું મારી કૃપા હોય તો વ્યક્તિ ધન કીર્તિ રાજ સન્માન કુટુંબ સુખ પુત્ર સુખ બુદ્ધિ લાભ અને સર્વ કાર્ય સિદ્ધ કરી શકે છે આ સાંભળી ચંદ્ર કહે હું જળચરોનો સ્વામી સર્પોનો સ્વામી અને ચાંદી રૂપાનો સ્વામી છું હું સદ્ગુણી અને ચંચળ સ્વભાવનો છું મારી કૃપાથી વ્યક્તિ દાની તપસ્વી બને છે દેવોની ભક્તિ કરે છે આ સાંભળી મંગળ કહે હું પૃથ્વીનો પુત્ર છું મારી કૃપાથી વ્યક્તિના શત્રુઓ નાશ પામે છે મુશ્કેલ કામ સરળ બની જાય છે હું વ્યક્તિને વૈભવો આપું છું આ ત્રણેયની વાત સાંભળી કહે તમે જાણો છો કે મને રાજકુમાર તરીકેનું પદ મળેલ છે ત્યાં તો બ્રહસ્પતિ કહે અરે હું તો બધા દેવતાઓનો ગુરુ છું પછી તો બીજાની શું વિશાદ પછી તો શુક્ર શનિ રાહુ અને કેતુએ પણ પોતપોતાની વિશિષ્ટતા બતાવવા પ્રયાસ કર્યો આમ નવ ગ્રહમાં કોણ મોટો તેની ચડસા ચડસી થવા લાગી અંદરો અંદર વાદ વિવાદ ઘણો ચાલ્યો છેવટે સૂર્યે બધાને શાંત પાડ્યા અને કહ્યું આપણે અંદરો અંદર ઝઘડીએ અને વાદ વિવાદ કરીએ તેનો કોઈ અર્થ નથી આપણે બધા ઇન્દ્ર રાજા પાસે જઈ ન્યાય કરાવીએ કે આપણા બધામાં શ્રેષ્ઠ કોણ છે બધા ગ્રહો સૂર્યની આ વાત સાથે સમત થયા પછી બધા ગ્રહો ઇન્દ્રના દરબારમાં ઇન્દ્ર રાજા પાસે જઈ પહોંચ્યા બધા ગ્રહોને એકસાથે આવેલા જોઈ ઈન્દ્ર રાજા આશ્ચર્ય પામ્યા તેમણે બધા ગ્રહોને આસન ઉપર બેસવા કહ્યું અને અહીં આવવાનું શું પ્રયોજન છે તે પૂછ્યું સૂર્ય કહ્યું હે ઇન્દ્ર રાજા અમારા નવ ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં ઝઘડો પડ્યો છે દરેક ગ્રહ પોતપોતાને બધાથી મોટો માને છે અમે તમારી પાસે આ બાબતે ન્યાય માંગવા આવ્યા છીએ અમારામાંથી સૌથી મોટો કોણ એ તમે જણાવો ઇન્દ્રરાજા સૂર્યની વાત સાંભળી વિચારમાં પડી ગયા આમાં કોને મોટો કહેવો એ એક મોટી સમસ્યા હતી તે જેને મોટો કહે એટલે બાકીના આઠ ગ્રહો તેમના ઉપર નારાજ થાય આમ વિચારે ઇન્દ્રદેવ બોલ્યા મારામાં એટલું સામથર્ય નથી કે હું નિર્ણય કરી શકું કે કોણ મોટો છે અને કોણ નાનો છે એનો ન્યાય મેળવવા તમારે પૃથ્વી લોકમાં જવું પડશે ત્યાં ઉજ્જયની નગરીમાં વિક્રમાદિત્ય નામે રાજા રાજ કરે છે તે તમારો ન્યાય કરશે ન્યાયપ્રિયતા દાનેશ્વરીપણા અને પર દુઃખ ભંજકતા માટે પૃથ્વીલોકમાં તેમની કોઈ આવી શકે તેમ નથી તે અવશ્ય તમારો ન્યાય કરશે ઇન્દ્ર રાજાની વાત સાંભળી નવે ગ્રહો નીકળ્યા તેઓ બધા વિમાનમાં બેસી ઉચ્ચની નગરીમાં વિક્રમ રાજાના સભાગ્રહ સામે આવીને ઉતર્યા તે સમયે વિક્રમ રાજા સભા ભરીને બેઠા હતા તે સભામાં અનેક વિદ્વાન અને જ્ઞાની મહાપુરુષો મંત્રીઓ વિપ્રરો બેઠા હતા ત્યાં એક અનુચરે આવીને ખબર આપ્યા કે દેવલોક માંથી વિમાનમાં બેસી કોઈ દેવતાઓ આવ્યા છે રાજાની આ વાત સાંભળી આશ્ચર્યમાં પડી ગયા ત્યાં તો દાખલ થઈ વિક્રમ રાજા સમક્ષ વિક્રમ રાજા નવે ગ્રહોને ઓળખી ગયા અને ઉભા થઈ તેમને પ્રણામ કર્યા અને આવકારતા બાજુમાં ખાલી પડેલ આસનોમાં બેસવા વિનંતી કરી નવે ગ્રહો આસનોમાં બેઠા પછી વિક્રમ રાજાએ તેઓને પૂછ્યું હે નવ ગ્રહ આજે મારા રાજ્યમાં પધરામણી કરી મને ઘણો ઉપકૃત કર્યો હવે આપ અહીં આવવાનું શું પ્રયોજન છે તે જણાવશો તે મારા ઉપર ઘણી કૃપા થશે રાજાના વચન સાંભળી સૂર્ય ઉભા થયા અને બોલ્યા અમારા નવે ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં વિવાદ થયો છે તમે ન્યાય કરો કે અમારા નવેમાં કોણ મોટું છે વિક્રમ રાજા સૂર્યની વાત સાંભળી ચિંતામાં પડી ગયા તેમને થયું કે આ નવમાં કોને કહું કે તમે મોટા છો અને કોને બતાવું કે તમે નાના છો જેને હું નાના કહીશ તે મારા પર ઉપાયમાન અને નારાજ થશે આમ વિચારી રાજાએ કહ્યું હે નવગ્રહ દેવતાઓ તમે તો દેવો છો અને હું તો પૃથ્વી માનવી છું હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું આથી સૂર્ય બોલ્યા હે વિક્રમ રાજા અમે અમારો ન્યાય કરાવવા ઇન્દ્ર રાજા પાસે ગયા હતા તેઓએ અમને તમારી પાસે ન્યાય માંગવા મોકલ્યા છે આથી તમે જ અમારો ન્યાય કરો છેવટે વિક્રમ રાજાએ કંઈક વિચાર કરી નવગ્રહોને કહ્યું તમે આજથી આઠમા દિવસે અહીં આવજો તે વખતે હું તમારો ન્યાય કરીશ પછી નવે ગ્રહો અહીં આઠમા દિવસે પાછા મળીશું તેવું નક્કી કરી વિમાનમાં બેસી પોતપોતાના સ્થાનકે ગયા રાજાએ પછી પોતાના મંત્રીઓ વિદ્વાનો અને જ્યોતિષીઓ સાથે મસલત કરી એવું નક્કી કર્યું કે સોના ચાંદી પિત્તળ કાસુ તાંબા જસત અખબર લોટા આદિ નવ આસનો બનાવવા અને તે આ સનો રાજ ગોઠવવા ચોથી શાસ્ત્રમાં જે ક્રમથી ગ્રહોનું સ્થાન છે તે ક્રમથી તે ગ્રહોને આસન ગ્રહણ કરવા પ્રાર્થના કરવી વિક્રમ રાજાની સૂચના થતાં બધી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ આઠમા દિવસે નવે ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં આવ્યા સૌથી પ્રથમ સૂર્ય આવ્યા તેમને ઉત્તમ એવા સોનાના આસન ઉપર બેસવા વિનંતી કરી પછી ચાંદીના આસન ઉપર ચંદ્રદેવને બેસવા કહ્યું

હે ગ્રહદેવતાઓ જેમ તમે આવ્યા તે ક્રમમાં તમે પાછા જાઓ તમારો ન્યાય જાતે જ કર્યો છે તમે સૌથી સૌથી છેલ્લા આવ્યા તેથી તમારો ક્રમ છેલ્લો આવે છે આ માટે મને માફ કરશો આથી શનિદેવ ગુસ્સે થઈ બોલ્યા હે વિક્રમ રાજા આ ન્યાય બરાબર થયો નથી તમે ફરીથી ન્યાય કરો વિક્રમ રાજા બોલ્યા એકવાર જે ન્યાય થયો તેનો ફરીથી ન્યાય ન થાય આથી આ ન્યાયને માન્ય રાખો આ સાંભળી શનિદેવ થયા નારાજ થઈ બોલ્યા વિક્રમ સૂર્ય અને રાશિ એક મહિનો ચંદ્ર સવા બે દિવસ મંગળ દોઢ મહિનો બ્રહસ્પતિ તેર મહિના બુધ અને શુક્ર એક એક મહિનો રાહુ અને કેતુ ઉલટા ચાલતા કેવળ અઢાર મહિના એક રાશિ પર રહે છે પરંતુ હું તો એક રાશિ પર અઢી વર્ષ ત્રીસ મહિના રહું છું મારી અવકૃતા થતા મોટા મોટા દેવતાઓને પણ દુઃખ ભોગવવું પડ્યું છે જ્યારે રામચંદ્ર પણ સાડા સાતી આવી ત્યારે તેમને રાજપાટ છોડીને વનવાસ જવું પડ્યું હતું તેમ રાવણ પણ સાડા સાતી આવી ત્યારે તેની સોનાની લંકા બળી ગઈ અને તેના કુલનો નાશ થયો આથી હવે તમને કહું છું કે તમે સાવધાન રહેજો વિક્રમ રાજાએ કંઈક શોભ સાથે કહ્યું હે શનિદેવ મેં તો આપની સાથે ન્યાય જ કર્યો છે પરંતુ જો તમે તેને અપમાન સમજતા હો તો હું શું કરું તમે જેમ ઠીક લાગે તેમ કરજો હું તમારી ધમકીથી બીવ તેવો નથી મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે મારે ભોગવવું પડશે કેટલાક સમય પછી વિક્રમ રાજા પર સાડા સાતી આવી તે સમયે શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈને અનેક ઘોડાઓ સાથે ઉજયની નગરીમાં આવ્યા વિક્રમ રાજાને જાણ થઈ કે કોઈ પરદેશી ઊંચી જાતના ઘોડા લઈને આવ્યો છે આથી વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવી ઘોડા બતાવવા કહ્યું વેપારી ઘોડા લઈ આવ્યો વિક્રમ રાજાએ એક પછી એક ઘોડા જોવા માંડ્યા આમાંથી તેમને એક ઘોડો પસંદ પડી ગયો તેમણે વેપારીને તે ઘોડાનું મૂલ્ય પૂછ્યું વેપારીએ કહ્યું પહેલા તમે તે ઘોડા પર બેસીને તેની પરીક્ષા લઈ જુઓ પછી તેનું મૂલ્ય આપણે નક્કી કરીએ વિક્રમ રાજાએ તે ઘોડાની પીઠ પર બેસીને દોડાવવા લાગ્યા તે ઘોડો એટલી તેજ ગતિથી દોડવા લાગ્યો કે વિક્રમ રાજા તે કાબુમાં રાખી શક્યા નહીં આમ ભાગતો ભાગતો આ આ ઘોડો ગાઢ જંગલમાં આવી પહોંચ્યો જંગલનું નામ હતું અહીં વાઘ સિંહ ચિત્તા દીપડા આદિ વિકરાળ પ્રાણીઓ રહેતા હતા છેવટે ઘોડાએ રાજાને પોતાની પીઠ પરથી નીચે પટકીને તે અંતર ધ્યાન થઈ ગયો વિક્રમ રાજા વિચારમાં પડ્યા કે મારે કોઈની સાથે વેદ નથી તો પછી મને અહીં કોણ અને શા માટે લાવ્યું છે આમ વિચારતા રાજા આમ તેમ જોવા અને ફરવા લાગ્યા આમ ભટકતા ભટકતા ઘણો સમય વીતી ગયો છતાં બહાર નીકળવાનો કોઈ માર્ગ જડતો ન હતો રાજાને સતત ભૂખ અને તરસ લાગી ચારે બાજુ દૂરથી હિંસક પ્રાણીઓના અવાજો સંભળાતા હતા તેથી રાજા એક ઝાડ પર ચઢીને જોવા લાગ્યા ત્યાં તેમની નજર નગર તરફ જવાનો માર્ગ દેખાયો વિક્રમ રાજા નીચે ઉતરી તે માર્ગે આગળ વધ્યા અને ત્રંબાવટી નગરીમાં આવી પહોંચ્યા નગરમાં ફરતા ફરતા તેઓ પહોંચ્યા અને તેના શેઠને કહ્યું મારું નામ બીકો છે હું છું આ જાણી શેઠે ઠંડુ પાણી પાયું અને દુકાનમાં એક બાજુ બેસવા કહ્યું આ દિવસે શેઠની દુકાનમાં ઘણો વેપાર થયો શેઠ સમજ્યા કે આવનાર માણસને કારણે જ આજે મારો વેપાર વધ્યો છે તેથી તે ભાગ્યવાન હોવો જોઈએ

ત્યાં સુધી તમે બંને હાથ પગ મોધોઈ જરા બેસો પછી તમને જમવા બોલાવીએ એ શેઠને અને મહેમાનને પોતાના ઓરડામાં ઉતારો આપવા કહ્યું બીકો હાથ પગ મોધોઈ ઓરડામાં બેઠો ત્યાં તેણે એક કૌતુક જોયું દિવાલની ખીટી ઉપર એક હીરાનો હાર લટકી રહ્યો હતો તેને ભીત ઉપર ચીતરેલ એક હંસ ગળી રહ્યો હતો બીકો આ જોઈ આશ્ચર્ય પામ્યો જમવાનું કહેણ આવતા બીકો જમવા ગયો પછી શેઠની દીકરી પોતાના ઓરડામાં આવી હીરાનો હાર જે ખીટીએ લટકાવ્યો હતો તેને લેવા ગઈ તો ત્યાં હાર દીઠો નહીં તેણે નોકરાણીને બોલાવીને પૂછી જોયું તો તેણે જણાવ્યું કે મને તેની ખબર નથી બીકો જમીને પાછો ઓરડામાં આવતા શેઠની દીકરીએ પૂછ્યું અહીં ખીટી ઉપર મેં હીરાનો હાર મૂક્યો હતો તે તમે જોયો છે બીકાએ વિચાર્યું કે ખીટીએ લટકાવેલ હીરાનો હાર દિવાલે ચિત્રેલ હંસ ગળી ગયો છે તેમ કહીશ તો કોઈ માનશે નહીં તેથી બીકાએ જણાવ્યું કે તે હારની મને ખબર નથી શેઠની દીકરીએ બીકાને હાર આપી દેવા ઘણું બધું સમજાવ્યો છતાં હાર ન મળતા દીકરીએ શેઠને આ વાત કરી શેઠે પણ બીકાને હીરાનો હાર લીધો હોય તો આપી દેવા જણાવ્યું કેમ કે તેના વગર બીજું કોઈ આવોડામાં આવ્યું નથી પણ બીકાએ જણાવ્યું કે મેં હાર લીધો નથી છેવટે બીકાના હાથ પગ બાંધીને રાજાના મહેલે લઈ ગયો અને બધી વાત કરી રાજાએ પણ બીકાને શેઠની દીકરીનો હાર આપી દેવા કહ્યું પણ બીકા પાસે હાર હોય તો આપે ને છેવટે રાજાએ બીકાના હાથ પગ કાપી નાખ્યા અને તેલીના ઘર પછવાડે નાખી દીધો આમ ને આમ એક દિવસ બીકો તેલીના ઘર પછવાડે પડી રહ્યો બીજે દિવસે ગંગા તેલીની નજર પોતાના ઘરની પછવાડે ગઈ ત્યારે તેને માલુમ પડ્યું કે કોઈના હાથ પગ કાપીને પોતાની ભીત પાછળ નાખી ગયું છે તપાસ કરતા તેને ખબર પડી કે નગરના રાજાએ ચોરીના ગુના બદલ તેને આ શિક્ષા કરી છે ભૂખ્યા તરસ્યા બીકાની બેહાલ અપંગ દશા જોઈને ગંગા તેલીને તેની પોતાની પત્નીને વાત કરી કે આપણી ભીત પછવાડે પડેલ માનવીના હાથ પગ વગરનો છે આપણે જો તેની થોડી સેવા કરીએ અને તે સાજો થાય ત્યારે આપણે ત્યાં તેને રાખી લઈએ તો તે આપણા કામમાં ઉપયોગી થશે તે બેઠો બેઠો ઘાણી ફેરવ્યા કરશે તેની પત્નીએ જણાવ્યું તે રાજાનો ગુનેગાર છે જો આપણે તેને આપણે ત્યાં રાખીશું તો રાજા નારાજ થશે અને આપણને દંડ દેશે તમે જઈને રાજાને પૂછી જુઓ જો રાજા સંમતિ આપે તો આપણા ઘરમાં તેને લઈ જઈએ ગંગોતેલી રાજા પાસે પહોંચ્યો અને બધી વાત કરી રાજા એ થયું કે તેણે ગુનો કર્યો તેની સજા તેને મળી ચૂકી છે હવે ગંગોતેલી તેને પોતાના ઘેર રાખે તેમાં રાજાને કોઈ વાંધો ન હતો ગંગોતેલી ઘેર આવ્યો અને તેણે તેની પત્નીને બધી વાત જણાવી પછી તેઓએ ભીત પછવાડેથી બીકાને ઉચકી લાવી તેની સાર સંભાળ લીધી થોડા દિવસમાં બીકો સારો થયો અને ગંગા તેલીની ખાણી ઉપર બેસવા લાગ્યો આમ દિવસો વીતવા લાગ્યા અને વર્ષાઋતુ આવી બીકો પોતાના કામકાજથી પરવાર્યા પછી ઉદાસીને હળવી કરવા તે મલ્હાર રાગમાં ગાયા કરતો એક દિવસ તે બાજુથી ત્યાંની રાજકુરી પસાર થઈ ત્યાં તેની કાને મલ્હાર રાગમાં કોઈ ગાતું જણાયું

તે ગંગા તેલીને ત્યાં ખાણીએ બેસી આખો દિવસ બળદને હાકિયા કરે છે રાજકુવારે કહ્યું હે દાસી હાથ પગ વગરનો અને હાલતો ચાલતો નથી એવા અપંગને પણ હું વરમાની બેઠી છું એટલે હું તેને જ વરીશ આ સાંભળી દાસી હેપતાઈ ગઈ અને બોલી બહેન બા તમને એક શું અનેક રાજકુમારો વરવા તત્પર છે તમને સુંદર અને સુશીલ વર મળી રહેશે તમે આવા અપંગને પરણીને શું કરશો દુખી થશો રાજકુવરીએ કહ્યું જેવો છે તેવો પણ મેં તેને પતિ માની લીધો છે એટલે હું આ ભવમાં તેને જ વરીશ એક ભવમાં બે ભવ કરવા માંગતી નથી તું મારો આ વિચાર મારા માતા પિતાને જણાવ જેથી તેઓ મારું લગ્ન તે અપંગ સાથે કરે જો તેઓ એમ નહીં કરે તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ દાસી આ સાંભળી ધ્રુજી ગઈ તેને બીક લાગી કે રાજા રાણી આ વાત સાંભળશે તો તેઓ મારા પર અને કુરિવા ઉપર ગુસ્સે થશે અને ન સાંભળવાનું સાંભળવા મળશે છતાં રાજકુમારી પાસે જઈને અચંબામાં પડી ગયા તેમણે રાજકુમારીને બોલાવી ઘણું સમજાવી છતાં રાજકુવરી એકની બે ન થઈ છેવટે રાજા એ ગુસ્સે થઈ કહ્યું જા પડકુવામાં તારા ભાગ્યમાં એવું લખાયું હશે તું તારે દુઃખ ભોગવ પોતાના મહેલે બોલાવીને જણાવ્યો તારે ત્યાં જે અપંગ ખાણી ચલાવે છે તેની સાથે મારી દીકરી લગ્ન કરવા ચાહે છે જેથી તું તેની તૈયારી કર અને તેને લઈને રાજમહેલમાં આવ ગંગા તેલીએ ઘેર જઈ બીકાને વાત કરી એટલે બીકાએ કહ્યું તમે રાજા પાસે જઈને બે દિવસની અવધિ લઈ આવો બે દિવસ પછી લગ્ન કરીશું ગંગાતેલીએ આ વાત જઈ રાજાને કરી અને બે દિવસ થોભી જવા જણાવ્યું હવે બીકો મનોમન શનિદેવે વિનંતી કરવા લાગ્યો મેં આપનો અપરાધ કર્યો છે તે માટે માફી માંગુ છું તમારી શક્તિનો મને પરચો મળી ગયો છે મને માફ કરી મારી ઉપર કૃપા કરો એવામાં બીકો જ્યાં બેઠો હતો ત્યાં શનિદેવનું વિમાન આવી પહોંચ્યું શનિદેવ વિમાનમાંથી નીચે ઉતરી બીકા પાસે આવ્યા શનિદેવની અમી દ્રષ્ટિ બીકા ઉપર પડતા જ બીકાના હાથ પગ અને રૂપ પાછા આવી ગયા તે ક્રાંતિમાન બની ગયો શનિદેવે જણાવ્યું હે વિક્રમ રાજા તમે મને નીચો દેખાડીને શું સુખ ભોગવ્યું આ બધું દુઃખ મારે લીધે જ તમારે ભોગવવું પડ્યું છે વિક્રમ રાજાએ કહ્યું હે શનિદેવ મને માફ કરો મારી ભૂલ થઈ ગઈ શનિદેવ તેમને આશીર્વાદ આપી પોતાના વિમાનમાં બેસી પાછા ફર્યા બીકાને હાથ પગ અને સુંદર રૂપ સાથે જોઈને ગાંગો તેલી અને તેની પત્ની નવાઈ પામ્યા તેમણે આ વાત જઈને નગરના રાજા રાણીને કહી રાજકુંવરીએ પણ આ વાત જાણી બધા રાજી થઈ ગયા રાજાએ ધામધૂમ રાજા એમધૂમ બીકાને જોઈને બધાની આંખો ઠંડી થઈ અને રાજકુવરી આવા વર મેળવવા માટે ભાગ્યશાળી થઈ તે માટે પ્રજા પ્રભુનો પાડ માનવા લાગી રાજમહેલમાં આજે અનેરો આનંદ હતો રાજમહેલને શણગારવામાં આવ્યો હતો જ્યાં ત્યાં રોશની અને વાજિંત્રો વાગી રહ્યા હતા વરરાજાને માયરામાં લાવવામાં આવ્યો હાથે વાળો મેળવ્યો મંગળ ફેરા ફેરવવામાં આવ્યા વર માળા પહેરાવવામાં આવી ગોરને અને કોરીના માતા પિતાને પગે લાગ્યા મિંડોળ છેડા છોડીને ગોત્રજને પાયે પડ્યા છેલ્લે કંકણ દોરા છોડી બીકો મહેલમાં ગયો બીજા દિવસે સભા થઈ ત્યારે રાજાએ બીકાને દરબારમાં બોલાવ્યો અને પૂછ્યું તમે કોણ છો અને તમારી આ હાલત થવા પામી તેની વિગત જાણવા બધા પ્રજાજનો ઉત્સુક છે જો તમને વાંધો ન હોય તો વાત જણાવો આથી બીકાએ ઉભા થઈ જણાવ્યું હું ઉંચાઈની નગરીનો રાજા વિક્રમાદિત્ય છું શનિદેવ મારા ઉપર નારાજ થવાથી મારી આ પરિસ્થિતિ થવા પામી હતી છેવટે શનિદેવની કૃપાથી હું મારા મૂળ સ્વરૂપમાં આવી ગયો છું ઉંચાઈની નગરીના રાજા વિક્રમાદિત્યનું રાજા રાણી રાજકુવરી અને દરબારમાં હાજર રહેલા બધા લોકો રાજી રાજી થઈ ગયા વાયુ વેગે આ વાત નગરમાં પહોંચતા રાજા વિક્રમાદિત્યના દર્શન માટે નગરજનોના ટોળે ટોળા આવવા લાગ્યા આ વાત શેઠના કાને પહોંચી તેઓ તરત દોડતા રાજા વિક્રમાદિત્ય પાસે જઈ માફી માંગવા લાગ્યા અને બોલ્યા મેં તમારા ઉપર ચોરીનો આરોપ મૂકી મોટો અપરાધ કર્યો છે આ માટે તમે જે દંડ આપો તે ભોગવવા હું તૈયાર છું ત્યારે વિક્રમ રાજાએ જણાવ્યું આમાં તમારો કોઈ વાંક નથી આ તો શનિદેવની મારા પર અવકૃપા થવાથી બધું બનવા પામ્યું છે આથી તમે આ બધું ભૂલી જાઓ છેવટે રાજા વિક્રમાદિત્યને હાથ જોડીને પોતાને ત્યાં ભોજન માટે નિમંત્રણ આપ્યું વિક્રમ રાજા રાજકુંવરી રાજા રાણી વગેરે બધા શેઠને ત્યાં જમવા ગયા શેઠે સારા પાક પકવાન બનાવી બધાને જમાડ્યા પછી શેઠે વિક્રમ રાજાને પોતાને ત્યાં એક રાત રોકાઈ જવા વિનંતી કરી આથી વિક્રમ રાજા ત્યાં રોકાઈ ગયા જે ઓરડામાં પહેલા તેમને ઉતારો આપવામાં આવ્યો હતો તે જ ઓરડામાં આજે તેમને ઉતારો આપવામાં આવ્યો વિક્રમ રાજા હિંડોળા ખાટ પર બેઠા બેઠા ખીટી સામે જોઈ ભીતે ચિત્રે હંસ સામે જુએ છે તેમના આશ્ચર્ય વચ્ચે ભીતે ચિત્રે હંસ મોમાંથી હીરાનો હાર કાઢીને ખીટીએ લટકાવવા પ્રયત્ન કરતો હતો વિક્રમ રાજાએ તરત શેઠને બોલાવી આ બતાવ્યું શેઠ પણ આ જોઈ તાજુક થઈ ગયા શેઠને આ દ્રશ્ય જોઈ અચરત થયું પછી તેઓ વિક્રમ રાજાને પગે પડી માફી માંગવા લાગ્યા અને જણાવ્યું હે રાજન તમે મારી દીકરીનું પાણી ગ્રહણ કરો તો હું માનું કે તમે મને માફ કર્યો છે પછી વિક્રમ રાજા શેઠની દીકરી સાથે પણ પરણ્યા ઘણા દિવસ સુધી ત્રંબાવટી નગરીમાં રહી વિક્રમ રાજાએ પોતાની નગરી ઉજ્જૈની જવા માટે રાજા રાણીની પરવાનગી માંગી રાજા રાણીએ ખુશ થઈ સંમતિ આપી રાજાએ પોતાના જમાઈ દીકરીને અઢળક દાગીના વસ્ત્રો ધન અને દાસ દાસીઓ આપ્યા તે મુજબ શેઠે પણ પોતાની દીકરી જમાઈને ઘણું ઘણું આપ્યું મોટા ધામધૂમ સાથે તેમને વિદાય આપવામાં આવી થોડા સમય પછી બધો કાફલો ઉજ્જૈની નગરીમાં આવી પહોંચ્યો ઘણા સમય પછી મહારાજા વિક્રમાદિત્ય બે રાણીઓ સાથે નગરમાં આવી રહ્યા છે આ જાણી આખી નગરી આનંદમાં ડૂબી ગઈ અને ધામધૂમથી તેનું લાવવામાં આવ્યા બીજા દિવસે બેઠા છે ત્યાં શનિદેવ પધાર્યા શનિદેવને જોઈ વિક્રમ રાજા ઉભા થયા સાથે આખી સભા ઉભી થઈ શનિદેવને માન આપ્યું તેમને આસન પર બેસાડ્યા ત્યારે શનિદેવ બોલ્યા હે વિક્રમ રાજા તમે મને ઘણા વચ્ચે નાનો દેખાડ્યો તમને તમને મળી છે છે મેં દીધું હવે હું તમારા પર રાજી છું આથી તમારે જે વરદાન માંગવું હોય તે વરદાન માંગો આથી વિક્રમ રાજા બોલ્યા હે શનિદેવ મને તમે જે દુઃખ દીધું એવું તમે કોઈને દુઃખ દેશો નહીં આથી શનિદેવ બોલ્યા હે રાજન તમારી વાત મને સ્વીકાર્ય છે શનિવારે જે નર નારી મારી આ કથા સાંભળશે કે વાંચશે તેમજ મારું વ્રત કરશે મારું ધ્યાન ધરશે પૂજા પાઠ કરશે તેને હું કદી પીડીશ નહીં મારી નાની મોટી પનોતી તેને નડશે નહીં આટલું કહી શનિદેવ અંતર ધ્યાન થઈ ગયા બોલો શનિ મહારાજની જય હે શનિદેવ તમે જેવા રાજા વિક્રમાદિત્યની વેળાવાળી તેવી આ કથા વાંચનારની સાંભળનારની કહેનારની સૌની વેળા વાળજો જય શનિદેવ મિત્રો શનિશ્વરની વ્રત કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે શનિદેવ તમારા ઉપર જરૂર પ્રસન્ન થશે મિત્રો દર શનિવારે તેમજ શનિ જયંતિના દિવસે આ કથા જરૂર સાંભળવી જોઈએ જે સાંભળવા માત્રથી જ શનિદેવ દુઃખ આપત્તિ સંકટ તેમજ શનિદેવની સાડા સાથી ગ્રહ દશા હોય એ દરેકમાંથી મુક્તિ અપાવે છે તો મિત્રો શનિદેવની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જઈશ શની દેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ